તો મિત્રો, રાજકોટમાં પ્રખ્યાત બૂટની દુકાન, શૂઝની દુકાન છે, ત્યાં આપણે જવાનું છે. જેનું નામ છે વેમ્બર, જ્યાં ઉડે એવા બૂટ મળે છે, તો ત્યાં જવાનું છે. તો બનાવી રહ્યો વ્લોગમાં. તો ચલો મિત્રો, જઈએ. તો કેમ છો મિત્રો? આપણે આ દુકાનમાં જવાનું છે અને જે ઉડે ને એ બૂટ નવા આવ્યા છે તે લેવાના છે. તો આપણે બનાવી વ્લોગમાં. તો મિત્રો, અમે અમારી ગાડી લઈને અમે અને અમારા ફ્રેન્ડ્સ સાથે rajkot જવા નીકળી ગયા છીએ. જોકે બહુ વ્લોગ બનાવ્યો નથી આપણે એનો, અને ત્યાં આપણા ફ્રેન્ડના બૂટ લેવાના હતા એટલે એને કીધું કે વ્લોગ નથી બનાવવાનો, તેથી આપણે બૂટનું એનું કાંઈ શૂટિંગ બહુ કર્યું નથી, પણ ચાર્જિંગ બહુ ઓછું હતું એટલે આપણે જેવો તેવો વ્લોગ બનાવ્યો હતો. અને મેં કીધું થોડુંક મૂકી દઈએ કે વ્લોગ હતો નહીં તો અડધો રસ્તો તમને દેખાડશું મિત્રો. જોઈ લે મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ફ્રેન્ડ સાથે. થોડીક ટાઈટ હતી અને પવન હતો. જો આ દડ અહીંથી rajkot જવાતું છે સીધું. તો આવી રીતના ગામ પછી ગામ આવતા રહ્યા મિત્રો. અને અમે rajkot પેલા આટકોટ, બાબરા એવા ઘણા ગામ આવ્યા મિત્રો. ટાઈટ પણ ખૂબ જ હતી મિત્રો. તો પછી હવે રનિંગ પાસે આવ્યું છે એટલે આ ફ્રેન્ડ હતો એને કીધું આપણે બૂટ લેવા જવા છે. જો કે આ બૂટ 2500ના અમને પડ્યા છે મિત્રો, જે કાર્બન પ્લેટ કે ને એવી રીતનું આવે છે મિત્રો. કાર્બન પ્લેટના બૂટ એટલે કે તમે વીડિયો જોઈ દેશે, જે આમ દબે ને એટલે જમ્પ ખાય અને ઉલ્લે પણ એવી રીતના મિત્રો. અને સોલ જાડો, તમને જે પસંદ હોય તમે લઈ શકો છો, પણ આપણા મિત્રને એ પસંદ છે. જો કે હું તો સેગાના બૂટ જે આવે ને એ યુઝ કરું છું, પણ આપણો ફ્રેન્ડ છે ને તે rajkot કે મારે બૂટ લેવા જવું છે, તો હું તેની સાથે ગયો અને પછી અમે rajkot જઈને બૂટ ખરીદ્યા. તો આપણે ત્યાં દુકાને જવાનું છે અને બનાવી રહેજો વ્લોગમાં. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ઓલ બેલ આઇકન દબાવજો, જેથી અમારા આવા નવા વીડિયો તમને મળતા રહે મિત્રો. અને જુઓ rajkot સાઈડ ધાણાની ખેતી બહુ થાય છે. ધાણા એટલે કે કોથમરી, દેશી કોથમરી, વિદેશી થોડીક ઓછી. અને અહીંયા ફેક્ટરીઓ પણ ઘણી છે રાજકોટમાં. તો આપણે rajkot તો પહોંચી ગયા હતા મિત્રો. rajkot અંદર જઈ અને ઘણા બધા આડાઅવળા રસ્તા છે. આપણે એનું લોકેશન ગોતીને જો મળી જાય ને તો આમાં નાખી દઈશું.
એનો નંબરને એવું કાંઈ તો આપણે લીધું નથી મિત્રો, કેમ કે આપણા ફ્રેન્ડના બૂટ લેવાના હતા અને એને કીધું આપણે કાંઈ વિડીયો બનાવવાનો નથી, તો મેં કાંઈ એવું નંબર કે લોકેશન એવું આપણે કાંઈ લીધું નથી. પણ જો મળી જાય ને તો આપણે લોકેશન અને એનો નંબર પણ નાખી દઈશું. અને આપણે તમારે છે ને કોલ કરીને જાઓ મિત્રો, ન હોય ને તો ધક્કો ન થાય ખોટો, એટલે કોલ કરીને જવાનું. નંબર મળી જાય ને તો હું નાખી દઈશ એમાં, એટલે rajkot ખોટો ધક્કો ન થાય. તમારે એવા બૂટ લેવા હોય તો તમને ત્યાં મળી પણ જાય અને ભાવ પણ પૂછી શકો. 2300 2400ના આવે કાર્બન પ્લેટવાળા, જે ઉડે, જે તમે વિડીયોમાં જોયા હશે, આમ દબીને મૂકો ને એટલે બૂટ ઉડે એવી રીતના શૂઝ છે, તે લેવા જવાના છે મિત્રો. આપણા ફ્રેન્ડે ના ન પાડી જ ને તો એ ભાઈ ઉડાડતા હતા, એ પણ વિડીયો તમને હું દેખાડે તો તમને એમ થાય કે નહીં મસ્ત બૂટ છે. જોકે મને ગમ્યા હતા, પણ મારી પાસે એટલા બધા કાંઈ બહુ પૈસા હું લઈને ગયો નહોતો, એટલે મેં કાંઈ પછી બૂટ ખરીદ્યા નહીં. જોકે દોડવા માટે તો એ બૂટ સારા જ છે, પછી તો જેને જે ગમે એ બૂટ હોય, કોકને એડિડાસ ગમતા હોય, કોકને સેગાના, બધાની અલગ અલગ ચોઈસ હોય છે મિત્રો. એટલે બીજા કોઈ બૂટ લે એવી રીતના આપણે લેવાય એમ નહીં, આપને જે પસંદ પડે એ બૂટ લ્યો, એમાં ગ્રાઉન્ડ કરો. તો હવે દોડવા બોડવાની તૈયારી અમે શરૂ કરી દીધી છે અને તમે પણ કરી દેજો અને કોમેન્ટ કરજો તમારે કેટલીક મિનિટમાં થાય છે. મારે તો જો 30 મિનિટ થાય છે, હવે ઘટી જાય તો ઠીક છે મિત્રો, નકર તો બીજી વખત ટ્રાય કરીશું મિત્રો. મિત્રો આ સંગીત તો હવે ક્યારેક ક્યારેક ભૂલાતું જ જાય છે અને આપણે ભૂલવાનું નથી થતું, તે માટે યાદ કરીને કરી નાખ્યું, કાંઈ વાંધો નહીં, મોડું તો મોડું. અને થોડોક બ્લોગ પણ મોટો બન્યો છે. જો rajkot
rajkot 3.8.
હવે આપણે આવવામાં છે મિત્રો.
તો આપણે જવાનું છે rajkot ગાઈસ.
અને ચાર્જિંગ બહુ હતું ને એટલે આપણે નાના થોડાક જ કટકા ઉતાર્યા હતા, 20 થી 30% હતું,
રાઉન્ડ આવ્યું છે એટલે શિવ
જવાનું નક્કી પણ નહોતું, એટલે નકર ચાર્જિંગ કરી નાખે ને તો બધી વિડીયો ઉતારે.
શિવ છે.
અને દુકાને પહોંચ્યા ને ત્યારે 2 થી 3% હતું, તો ન્યાય થોડોક જ વિડીયો ઉતાર્યો મિત્રો, ખાલી બૂટને એવું દેખાડી દીધું અને પાવર બેગનું કંઈ લઈ પણ ન ગયા, તેથી કરીને વિડીયો બહુ કંઈ ઉતરો નહીં. અને આ ફ્રેન્ડ હતો એનામાં તો કંઈ નેટ નહોતું, બેલેન્સ નહોતું, અને એને જો કે ચાર્જિંગ ઓછું હતું, પણ એને ફોનમાં જગ્યાએ નહોતી, સ્ટોરેજ સાવ ખાલી હતું, એટલે વિડીયો એવું કંઈ બન્યું જ નહીં મિત્રો. હવે નંબરને એવું મળી જાય તો ઠીક છે, તો અમે મૂકી દઈશું લોકેશન ગોતીને.
જોઈ લો મિત્રો, આ ધાણા કોથમરી જે આપણે શાકમાં ને એમાં નાખીને એની ખેતી બહુ અહીંયા થાય છે. જોઈ લો મિત્રો, પવન પણ ખૂબ છે અને ઠંડી પણ બહુ છે. અને જો બેગ લઈને જઈ રહ્યા છું અને મારા ફ્રેન્ડ, ખાસ હેલ્મેટ પહેરતા જજો, તમને ગમે ત્યાં રોકી પણ શકે મિત્રો. તો અમે ફાઇનલી પૂગી ગયા છીએ. જોઈ લો, રાજકોટમાં વિમ્પાયર એવું કંઈક નામ છે. જો રાજકોટની અંદર દુકાન છે જો સ્પેશિયલ બૂટની. તો આ બધા જો ન્યૂ કલેક્શન સાથે શૂઝ છે, તમારે લેવા હોય તો આવી આવજો. અને પછી અમે ત્યાંથી કોટ ખરીદી કરવા ગયા હતા. જો મિત્રો, ત્યાં તે રાજકોટમાં કોટની ખરીદી પણ કરી શકો છો, થોડુંક આઘું છે ત્યાંથી. તો આવી રીતના તમે પણ ખરીદી કરો અને આવા વ્લોગ જોવા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. જય મહાકાલ.